રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજના બુધવાર 13 ઓગસ્ટ 2025ના દૈનિક રાશિફળમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બુધવારનો દિવસ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે, જે વિઘ્નહર્તા અને સુખકર્તા છે. આજે બુધ ગ્રહની કૃપા અને ચંદ્રમાના શુભ પ્રભાવથી કેટલીક રાશિઓ માટે ભાગ્યના દ્વાર ખુલી રહ્યા છે, જ્યારે કેટલીક રાશિઓને સાવધાની રાખવાની જરૂર છે. ચાલો મેષથી મીન સુધીના તમામ રાશિઓનું વિગતવાર રાશિફળ જોઈએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારું કાર્યક્ષેત્ર તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. તમારી મહેનત અને સમર્પણનું ફળ તમને ચોક્કસ મળશે, જેનાથી તમને સંતોષ અને ખુશી મળશે. અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. પ્રેમ સંબંધોમાં મધુરતા અને રોમાંસ વધશે અને તમારા પ્રિય પાત્ર સાથેના સમય યાદગાર રહેશે. પરિવાર સાથે સમય પસાર કરવાથી માનસિક શાંતિ અને આનંદની અનુભૂતિ થશે. તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને તમે ઉર્જાથી ભરપૂર રહેશો. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે 9. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો દિવસ તમારા માટે ધીરજ રાખવાનો છે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા શાંતિથી વિચારવું હિતાવહ છે. આર્થિક પરિસ્થિતિ સ્થિર રહેશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખવાનું આવશ્યક છે. બિનજરૂરી ખર્ચથી બચો. મિત્રો સાથેની મુલાકાત તમને માનસિક શાંતિ અને આનંદ અપાવશે. સ્વાસ્થ્યની નાની મોટી સમસ્યાઓ આવી શકે છે, તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પૂરતી ઊંઘ લો અને સ્વસ્થ આહાર લો. શુભ રંગ છે સફેદ. શુભ અંક છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમને વ્યવસાયિક ક્ષેત્રમાં નવા અવસર મળી શકે છે. આ અવસરો તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા માન સન્માન મળવાની શક્યતા રહેલી છે. પરિવારમાં ખુશીનો માહોલ રહેશે અને તમને કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમારા પરિવાર માટે ગૌરવપૂર્ણ હશે. તમારું સ્વાસ્થ્ય આજે ખૂબ જ સારું રહેશે. આજનો શુભ રંગ છે લીલો તેમજ આજનો શુભ અંક છે 5. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ તમારા સંતાનો માટે શુભ રહેલો છે. તેમના કાર્યમાં પ્રગતિ જોવા મળશે, જે તમને ખુશી અને ગર્વની લાગણી અપાવશે. ઘરગથ્થુ ખર્ચમાં વધારો થઈ શકે છે, તેથી બજેટનું ધ્યાન રાખવું જરૂરી છે. સંપત્તિ સંબંધિત કોઈ પણ મામલામાં સાવધાની રાખવી. કોઈ પણ દસ્તાવેજ પર સહી કરતા પહેલાં કાળજીપૂર્વક વાંચો. માનસિક શાંતિ માટે ધ્યાન અને પ્રાર્થના કરવી ફાયદાકારક રહેશે. શુભ રંગ છે ચાંદી જેવો. શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે તમે તમારા વ્યવસાયિક જીવનમાં સફળતાનો સ્વાદ ચાખશો. તમારા નેતૃત્વ ગુણો અને મહેનતથી તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરી શકશો. સામાજિક કાર્યોમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને સમાજમાં તમારું સન્માન થશે. નવા મિત્રો બનશે જે ભવિષ્યમાં તમારા માટે મદદગાર સાબિત થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને તમે આજે ઉર્જાથી ભરપૂર રહેશો. આજનો શુભ રંગ છે સુવર્ણ. આજનો શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કાર્યસ્થળે સહકર્મીઓનો સંપૂર્ણ સહકાર મળશે, જેનાથી તમારા કાર્યો સરળ બનશે. વેપાર સંબંધિત તથા નવા કામો કરવા માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે, જે ભવિષ્યમાં તમને મોટી લાભ અપાવશે. પ્રવાસના યોગ બની રહ્યા છે, જે આનંદદાયક અને ફળદાયક રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે તાજગી અનુભવશો. આજનો શુભ રંગ છે આસમાની તેમજ આજનો શુભ અંક છે 5. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે નાણાકીય ક્ષેત્રમાં સાવચેતી રાખવી જરૂરી છે. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી. પરિવારના સભ્યો સાથે મતભેદ ટાળવા માટે તમારી વાણી પર સંયમ રાખો. મહત્વપૂર્ણ દસ્તાવેજોની કાળજીપૂર્વક સંભાળ રાખો. મનની શાંતિ માટે ભજન, કીર્તન અથવા આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સમય પસાર કરશો, લાભદાયક રહેશે. આજનો શુભ રંગ છે ગુલાબી તેમજ આજનો શુભ અંક છે 6. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમને કાર્યક્ષેત્રમાં નવી તક મળશે, જે તમારી કારકિર્દીને નવી દિશા અપાવશે. નોકરીમાં પરિવર્તન અથવા સ્થળાંતરનું શક્ય રહેલું છે. નવા લોકો સાથે જોડાવાના અવસર મળશે, જેનાથી તમારા સંપર્કો વધારે મજબૂત બનશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે કોઈ પણ પ્રકારના તણાવથી મુક્ત રહેશો. આજનો શુભ રંગ છે જાંબલી તેમજ આજનો શુભ અંક છે 2 9. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. આજે તમારું મન ધાર્મિક કાર્યો અને આધ્યાત્મિકમાં તરફ આકર્ષિત થશે. તમે ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ રહ્યા છો. સંપત્તિ ખરીદવા માટે આજનો દિવસ શુભ છે. પરિવાર સાથેનો સમય આનંદદાયક રહેશે અને તમે તમારા પ્રિયજનોની સાથે સુખદ પળો વિતાવશો. તમારું સ્વાસ્થ્ય આજે સામાન્ય રહેશે. શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે 3. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે કાર્યક્ષેત્રમાં કેટલાક પડકારો આવી શકે છે, પરંતુ તમે તમારી ધીરજ અને સમજદારીથી તેને ઉકેલી શકશો. મિત્રો તરફથી તમને સમયસર મદદ મળશે, જેનાથી તમારા કામ સરળ બનશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે તણાવ મુક્ત રહેશો. આજનો શુભ રંગ છે કાળો તેમજ આજનો શુભ અંક છે 8. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ તમારા માટે ખુશીઓ અને સફળતા લઈને આવી રહ્યો છે. નવા સંબંધો બનશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. વેપાર વ્યવસાયમાં સારો નફો થશે. સગા સંબંધીઓ સાથે ભેટવાની તક મળશે, જે સંબંધોને મજબૂત બનાવશે. તમારું સ્વાસ્થ્ય આજે ઉત્તમ રહેશે અને તમે સકારાત્મક ઉર્જા અનુભવશો. આજનો શુભ રંગ છે વાદળી તેમજ આજનો શુભ અંક છે 4. meen rashifal. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમને માનસિક શાંતિની અનુભૂતિ થશે. આધ્યાત્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. અચાનક ધન લાભ થવાના યોગ બની રહ્યા છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આજનો શુભ રંગ છે સફેદ તેમજ આજનો શુભ અંક છે 7. આજના દિવસ માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગણપતિ બાપા તમારા પર હંમેશા કૃપા વરસાવે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર.